મહેસાણા જિલ્લામાં ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. ભાજપ પ્રમુખ પદ માટે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. 52 કાર્યકર્તાઓએ જિલ્લા ભાજપ પ્રમુખના પદ માટે નોંધાવી ઉમેદવારી. મોટી સંખ્યામાં જિલ્લા ભાજપ પ્રમુખ માટે ભરાયા છે ફોર્મ. મહેસાણા શહેર પૂર્વ પ્રમુખ, દૂધસાગર ડેરીના ચેરમેન અને અગ્રણીઓએ નોંધાવી છે ઉમેદવારી. ઉમેદવારીના ફોર્મ બાદ પાર્ટી દ્વારા પ્રમુખની પસંદગી થશે.
આજે ભારતીય જનતા પાર્ટીની આંતરિક લોકશાહીની પદ્ધતિ મુજબ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પદ માટેની આજે ચૂંટણીમાં ઉમેદવારી કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. જેટલા ઉમેદવારો હશે મહેસાણા જિલ્લામાં, એ તમામ મંડળોમાંથી જેને ઉમેદવારી કરવાની ઈચ્છા છે, ઈચ્છુક લોકો આજે ઉમેદવારી કરવા અહીંયા આવ્યા છે અને આવવાના છે. હા, માપદંડમાં એવું કશું નહીં, પાર્ટીના સક્રિય સભ્ય હોવા જોઈએ, પાર્ટીમાં પોતે એક્ટિવ હોવા જોઈએ, પાર્ટીની સંગઠનનો અનુભવ હોવો જોઈએ, એટલા જ માપદંડ, એના સિવાયના કોઈ માપદંડ.